કચ્છના રાતા તળાવ ખાતે આયોજિત ત્રિદિવસીય મેગા મેડિકલ કેમ્પ તેમજ સંત ચંડી મહાયજ્ઞના પ્રથમ દિવસે મહામહેરામણ ઉમટી પડ્યું હતું. અબડાસા તાલુકાના રાતા તળાવ ખાતે આઈશ્રી આશાપુરા માના સાનિધ્યમાં આયોજિત ત્રિદિવસીય સંત ચંડી મહાયજ્ઞ તેમજ મહામેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ આમંત્રણને માન આપી પધારેલા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લાના મુખ્ય સરકારી વકીલ શ્રી કલ્પેશભાઈ ગોસ્વામી સહિતના રાજકારણી અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદ માટે પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ, પરમ પૂજ્ય ઉમેશદાસજી મહારાજ, પરમ પૂજ્ય જનકદાસજી બાપુ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત વિશ્વના અંદર જે નારી શક્તિ છે એ મારી મા સમાન છે, મારી બેન સમાન છે. એના ઉપર વિશ્વાસ રાખી અને આ મા આશાપુરા ઉપર વિશ્વાસ રાખી, આ મા ધરતી ઉપર વિશ્વાસ રાખી અને આ કાર્ય થાય છે, એટલે જ મારાથી થાય છે, નહીં તો હું કાંઈ નથી. આજે હું એક આપને ઉદાહરણ આપું. કાંતિ પટેલ બેઠા હતા, હું કાલે એને કીધું હતું કે કચ્છમાં વરસાદ થશે. હું કીધું જરૂર થશે, પણ આપણે કાર્યને ભગવાન પર બિતાવશે. આજે અમી છંડા થયા, ભગવાન પણ સ્વીકાર્યો છે. જય માતાજી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં, દીકરી અને વહુ જ્યારે આવા સમાજના વિચારો લઈને આપણે બહાર આવીએ ને આવા યજ્ઞ કરીને, ત્યારે આપોઆપ માં જે આશીર્વાદ આપે છે ને, ત્યારે આ ત્રણ શક્તિ રૂપે આપણાને સંચાર થાય છે. અને આ સંચાર અને આ સંસ્કાર અને લઈ અને આપણાને આવા કાર્ય કરવાના મોકા મળે છે. અને એનાથી જ આપણે જ્યારે કરશું ત્યારે આપણા પાછળની પેઢી પણ કોઈક સતી બનશે, કોઈ સીતા બનશે, તો કોઈ રૂક્ષ્મણી બનશે, જ્યારે આવા કાર્ય જોતા જ.